નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે ફરી એકવાર વાત અમરેલીની કરવી છે. અમરેલી તેના અટપટા રાજકારણ માટે ખૂબ વિખ્યાત છે. એક્સપોર્ટ ક્વોલિટીના પોલિટિશિયનો અહીં થાય છે અને ગુજરાતના જ નહીં પરંતુ દેશના રાજકારણમાં પોતાનો સિક્કો જમાવે તેવો તેમનો દબદબો છે. આવું અમરેલી, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાનું ગામ અમરેલી, અનેક સાહિત્યકારો, સંતો, સુરાઓનું ભૂમિ અમરેલી, ગીરના સિંહોનું, એશિયાટિક સિંહોનું ઘર અમરેલી. આ અમરેલી વિશે ઘણું સારું સારું કહી શકાય તેમ છે, પરંતુ આ આ અમરેલી અત્યારે ખૂબ મોટી વ્યથા ભોગવી રહ્યું છે. અમિતાભ બચ્ચનનું એક ગીત છે, કોઈ પિક્ચરનું એક ગીત છે, એમાં એક ડાયલોગ આવે છે, કહે તો કિસ્સે કહે હમ, કબ તક યું ખામોશ રહે ઓર સહે હમ. આ આ સ્થિતિ અમરેલીની છે. કેટલુંક સહન કરવાનું? હમણાં ગત રવિવારે અમરેલીના જીવરાજ મહેતા ચોકની અંદર અમરેલીના નાગરિકો દ્વારા અમરેલી શહેર પર ઉડતા વિમાનો સીમ વિસ્તાર પર ઉડે તેવી એક માગણી સાથેના ધરણા કાર્યક્રમ યોજાયા. અમરેલીને કેવી કેવી માગણીઓ કરવી પડે? અમરેલીનો એસટી ડેપો લાવવા માટે બની ગયેલો એસટી ડેપો અમરેલીની જનતાને સોંપાય એટલા માટે તેમને આંદોલન કરવું પડે. અમરેલીને બ્રોડગેજ મળે, આઝાદીના પંચોતેર વર્ષ પછી એમને બ્રોડગેજ મળે. પહેલાં આ જ નેતાઓ એમ કહેતા કે અમરેલીને બ્રોડગેજ વાયેબલ નથી, તો હવે એ વાયેબલ થઈ ગયું છે. જો લેહ લદ્દાખમાં તમે ટ્રેન પહોંચાડો, તમે કાશ્મીરની અંદર બોગદા ખોદીને ટ્રેન પહોંચાડો, તમે મુંબઈની અંદર સી લિંક બનાવીને ત્યાં વાહન વ્યવહાર કરો, તો અમરેલીમાં તે વાયેબલ નહોતું, જે હવે થઈ રહ્યું છે. એટલે તેના માટે પણ ખૂબ લાંબુ આંદોલન ચાલ્યું. એટલે દરેક વસ્તુ માટે અમરેલીએ આંદોલન કરવું પડે, પરંતુ આ ટ્રેની વિમાનો ઉડવા માટે અમરેલીએ કોઈ આંદોલન કરેલું નહોતું. તેમ છતાં આ સુવિધા અમરેલીને મળી છે, જે હવે અમરેલીના નગરજનો માટે એક સૌથી મોટી દુવિધા બની ગઈ છે અને તેમને શહેરની બહાર ઉડે તેના માટેનું એક આંદોલન ચાલી રહ્યું છે. પરંતુ અમરેલીની એક વિશેષતા એ છે, જેમ અટપટું રાજકારણ એની વિશેષતા છે, એટલું જ નિર્ભર તંત્ર અમરેલીની એક વિશેષતા છે.
અમરેલીની જનતા ભયભીત છે. આ વિમાનો ઉડે છે, કદાચ યાંત્રિક ખામી સર્જાય, અકસ્માત થાય, વિમાન ખાબકે તો શું? આમાં જવાબદારી કોની? કોઈનો જીવ જાય તો, અકસ્માત થાય તો શું આ ટ્રેનિંગ સેન્ટરને મંજૂરી આપનારા તેની જવાબદારી લેશે? આ એક મોટો યક્ષ પ્રશ્ન છે. બીજી વાત એ કે અમદાવાદમાં જેમ પ્લેન ક્રેશ થયું ત્યારે ટાટા કંપનીએ એક એક કરોડ દરેક મુસાફરને, અને હવે પછી કંઈક ત્યાં જે નીચે હોસ્ટેલમાં જે ડૉક્ટરો કે બીજા રાહદારીઓનો જીવ ગયો છે તેમને પણ આર્થિક સહાય આપવાની છે. તો ટાટા કંપનીની જેમ આ જે કંપનીઓ અહીંયા વિમાન ઉડાડે છે તેઓ કોઈનો જીવ લેશે, કદાચ પ્લેન ક્રેશ થાય કોઈ દિવસ અને કોઈનો જીવ જાય તો આ કંપનીઓ તેમને એક એક કરોડ રૂપિયા આપવા જેટલી શક્તિશાળી છે અથવા તે આવી જવાબદારી લેવા તૈયાર છે? તો પછી જો તે નથી તો શહેર પર વિમાન ઉડાડવાનું કારણ શું? બીજી વાત, અમરેલીના નાગરિકોના જીવની કિંમત અધિકારીઓ અને પદાધિકારીઓના મતે શું છે? જે આ અમરેલી શહેર પર વિમાન ઉડાડવાની જેમણે મંજૂરી આપી છે અથવા અપાવી છે તેમના મતે અમરેલીના નાગરિકોના જીવની કિંમત શું છે? અમરેલીના જાનમાલની કિંમત શું છે? એ એક મોટો યક્ષ પ્રશ્ન છે. કારણ કે આ આંદોલન ચાલી રહ્યું છે દરેક સ્તરે, છેલ્લા સાત આઠ મહિનાથી દરેક સ્તરે રજૂઆતો થઈ છે, અરજીઓ થઈ છે, હવે આંદોલન કરી રહ્યા છે, તો તેમ છતાં આમને કશું થતું નથી એટલે તેમની પાછળ મજબૂત પીઠબળ છે. એવી માગણી નથી કોઈ કે અહીંયા આ બંધ કરી દો, એવી કોઈ માગણી નથી, પરંતુ માનવ વસાહતથી દૂર ઉડાડો એટલી જ માગણી છે. અને જ્યારે જ્યારે આવા કાંઈ ધરણા કાર્યક્રમ કે આવેદનો અપાય છે તેટલા સમય દરમિયાન વિમાન વધારે ઉડવા લાગે છે. એટલે આ ટ્રેનિંગ સેન્ટર કોના અહમને સંતોષવાનું કામ કરી રહ્યું છે? આપણે એક હમણાં ચૂંટણીઓ આવશે, આઠેક મહિના પછી નગરપાલિકાની ચૂંટણીઓ આવશે કે ધારાસભાની આવે, નરેન્દ્ર મોદીનો વડાપ્રધાનનો ફોટો લઈને આપણે નીકળી જઈએ છીએ કે ભાઈ અમને મત આપો, અને પ્રજા આપી પણ દે છે. તો તમે જ્યારે ચૂંટાવ છો, તમે જ્યારે સત્તામાં છો, તો ત્યારે તમારી નૈતિક જવાબદારી બને છે કે અમરેલીના લોકોનો અવાજ તમે સાંભળો. આપણે નિર્ભર તંત્રની વાત કરીએ, અમરેલીનું નગરપાલિકા તંત્ર જેમાં ફોટાની વાત કરીને કે કોઈ ગટરનું ઢાંકણું તૂટી ગયું હોય અને તમે અરજી કરો તો તમને કોઈ જવાબ દેવામાં ન આવે. એકના એક રોડ વારંવાર બનાવવામાં આવે, જ્યાં રોડ નથી ત્યાં કોઈ દિવસ રોડ બનાવવામાં ન આવે. તૂટી ગયેલા ફૂટી ગયેલા રોડ, ચારે બાજુ ગંદકી, નગરપાલિકાને તેની અસર થાય નહીં. તો આપણે ગ્રામ પંચાયતથી માંડીને નગરપાલિકાથી માંડીને પાર્લામેન્ટ સુધી નરેન્દ્ર મોદીના નામે મત માગો છો કે આપીએ છીએ, તો શું આ ઢાંકણા બદલવા માટે, ગટરના ઢાંકણા બદલવા માટે નરેન્દ્ર મોદીને રજૂઆત કરવાની છે? આ આ પણ એક મોટો સવાલ છે કે તમે મોદીના નામે મત માગો છો, તમારી કોઈ જવાબદારી જ આવતી નથી. અમરેલી શહેરને સ્વચ્છ રાખવાની નગરપાલિકાની જવાબદારી છે. અમરેલી શહેરને નિયમિત પાણી અને ચોખ્ખું પાણી આપવાની જવાબદારી નગરપાલિકાની છે. અમરેલી શહેરમાં ભૂગર્ભ ગટરને વ્યવસ્થિત રાખવાની, જે ઉભરાઈ ના આવે, ગંદકી ના ફેલાય તે રાખવાની જવાબદારી નગરપાલિકાની છે. અને આ મોતના કૂવા જેવા ઢાંકણાઓ જે તૂટી ગયા છે, ફૂટી ગયા છે, ખુલ્લા છે, કોઈક કોઈક જગ્યાએ તો બદલીને ઊંચા નીચા રાખી દેવામાં આવ્યા છે, વાહનોને અકસ્માત કરે એવી રીતે. તો કોને કહેવા જવું? નગરપાલિકામાં કોને કહેવા જવું? અરજી આપીને આવો, વાત પૂરી. નગરપાલિકાના સદસ્યો પોતે સાફ સફાઈ બાબતે વિડીયો બનાવીને વાયરલ કરે છે કે અમારું કોઈ સાંભળતું નથી. તેઓ પણ આંતરિક રીતે અવિશ્વાસની દરખાસ્તો મૂક્યા કરે છે. અને હમણાં ચૂંટણી આવશે એટલે નરેન્દ્ર મોદીનો ફોટો લઈને આવી જશે કે પાકિસ્તાનને પાડી દેવું હોય તો નરેન્દ્ર મોદીને મત આપો. પણ તમારું કામ તો ગટરના ઢાંકણા રિપેર કરવાનું છે, તમારું કામ તો સફાઈ કરવાનું છે, તમારું કામ તો પાણીનું, જે પાકિસ્તાન ક્યાંથી આવ્યું એમાં? આવા આવા ખોટી ખોટી વાતો કરીને તમે મત લઈ જાઓ છો. કોઈ પણ પ્રકારનો જવાબદેહી નથી. આ વિમાનો ઉડે છે તેમના માટે પણ કોઈ જવાબદાર નથી. આ નગરપાલિકાનું નગરોળ તંત્ર છે તેના માટે પણ કોઈ જવાબદાર નથી. અમરેલીના નાગરિકો જાય ક્યાં? અનેક પ્રશ્નો, ગાંડીવેલનો પ્રશ્ન હોય તો તેના માટે કોઈ જવાબદારી નથી. અનેક એસટીના રૂટો બંધ કરી દેવામાં આવે, ગમે ત્યારે કોઈ પેસેન્જર જાય ને કહેવામાં આવે કે ભાઈ આજે તમારી બસ નથી જવાની. કોઈકની તો જવાબદારી નક્કી કરવી પડશે ને. અમરેલી પૂછે છે તમને. બીજી એક વાત, વિપક્ષો ઘણા એમ પ્રશ્ન થાય કે તો આમાં વિપક્ષ શું કરે છે? વિપક્ષ સગવડીયો ધર્મ સાચવે છે. કોઈ પણ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી છે કે કોંગ્રેસ પાર્ટી છે, સગવડીયો ધર્મ સાચવે છે. આ એરોપ્લેનના આંદોલનમાં વિપક્ષ ક્યાંય દેખાતો નથી.
એસટી ડેપોના આંદોલનમાં આ નાગરિકો આંદોલન કરી રહ્યા છે. એસટી ડેપો સોંપવાની વાત હતી ત્યારે વિપક્ષ ક્યાંય દેખાતો નથી. અને વિપક્ષ પછી આજે અમને એમ કહે છે કે ભાઈ જનતા અમને મત નથી આપતી, તો શું કામ નથી આપતી તમને? જે મુદ્દા ઉઠાવવાના છે, તમે પણ મંદિર મસ્જિદમાં પડ્યા રહ્યો છો, તમે પણ એ નરેન્દ્ર મોદીને ભાંડવામાંથી ઊંચા નથી આવતા. સ્થાનિક પ્રશ્નો તો ઉઠાવો. આ ગોપાલ ઇટાલિયાએ સ્થાનિક પ્રશ્નોના આધારે જ જીત મેળવી છે. કેન્દ્રીય સ્તરના, આંતરરાષ્ટ્રીય સ્તરના પ્રશ્નોને નગરપાલિકા સાથે, ગ્રામ પંચાયત સાથે શું લેના દેના ભાઈ? પરંતુ આ વસ્તુ વિપક્ષોને પણ સમજવી નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક આ મલાઈનો એક ભાગ બને છે. સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, જ્યારે ક્યાંક મલાઈ ખાવાની હોય ત્યારે અડધી રાતે બેસીને નિર્ણય લઈ લે છે. અને જ્યારે આવા ગટરના ઢાંકણા બદલાવાના હોય, સાફ સફાઈનો પ્રશ્ન હોય, રખડતા ઢોરનો પ્રશ્ન હોય, લોકોના આરોગ્ય સાથેનો પ્રશ્ન હોય, નિયમિત પાણી દેવાની વાત હોય, ત્યારે આ લોકો પાસે સમય હોતો નથી. કેટલી વાતો કરવાની, કેટલું મીડિયા પણ શું કરે? એટલે કહેવાનો મતલબ એ છે કે અમરેલી માટે આ વિકટ પ્રશ્ન છે, અમરેલીની વ્યથા છે. અહીંયા સાદી અરજીઓનો કોઈ નિકાલ આવતો નથી, વરસાદના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. તમે કામ કરો, સારા સારા વિકાસના કામ કરો, તે સારી વાત છે, પરંતુ તે પહેલાં એક આયોજન કરવું પડે કે આ અહીંયા આપણે પાળો બનાવશું તો અહીંયાથી જે વરસાદનું પાણી જાય છે તે ક્યાં જશે? એ લોકોના ઘરમાં ઘુસાડવાનું છે? પછી તમે તેના માટે નવા ટેન્ડરો કરો, નવા ખર્ચા પાડો. ટૂંકમાં તમારે ખર્ચાનું ગોઠવણ કરવાની છે કે આપણા ખીચા કેવી રીતે ભરાય છે. આવી તો અનેક વાતો છે, અનેક વિડીયો બને તેમ છે, પરંતુ અમરેલીની વાત, અમરેલીની વ્યથા જો તમે હવે નહીં સાંભળો તો અહીંયા પણ કોઈ ગોપાલ ઇટાલિયા જેવો ઊભો થશે અને ત્યારે તમારે પસ્તાવાનો વારો આવશે. એટલે અમરેલીની ધીરજની પરીક્ષા તમે ખૂબ કરી લીધી છે દરેક પાર્ટી માટે. જ્યારે જ્યારે જેને જેને સત્તા મળી છે, જેમને જેમને મોકો મળ્યો છે, તેમણે આજે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા. અઠ્યોતેર વર્ષમાં અમરેલી હજુ ત્યાંનું ત્યાં જ છે. કોઈ એમ કહે છે કે અમે આ વિકાસ કરી નાખ્યો, અમે તે વિકાસ કરી નાખ્યો. અમરેલીથી તમે સો કિલોમીટર દૂર જાઓ પછી તમને વિકાસ દેખાશે કે વિકાસ કોને કહેવાય. અને હવે આ જવાબદારી નક્કી કરવી પડશે કે આ પ્લેન ક્રેશ થશે તો કોની જવાબદારી છે? આ જવાબદારી જ્યાં સુધી નક્કી નહીં થાય ત્યાં સુધી આવા પ્રશ્નો યથાવત રહેવાના છે, એમનેમ રહેવાના છે. લોકો જીવતા રહે, લોકો મરતા રહે, લોકોને જે થવું હોય તે થાય. નિર્ભર તંત્રને, અધિકારીઓને કે પદાધિકારીઓને કોઈને કશી પડી નથી. જય હિન્દ, જય ભારત.